અમીરગઢ તાલુકાના બાલુંદ્રા ગામમાં વૃદ્ધ પર રીંછનો હુમલો. વહેલી સવારે ગામમાં જતા સમયે અચાનક રીંછે હુમલો કર્યો. બાલુંદ્રા લોકો પર અવારનવાર રીંછના હુમલાઓ યથાવત. આસપાસના લોકોએ હુમલો કરતા રીંછના ચુંગલમાંથી બચાવાયો. બાલુંદ્રા ભગવાનભાઈ રબારી પર રીંછે કર્યો હુમલો. ઈજાગ્રસ્ત વૃદ્ધને એકસો આઠની મદદથી પાલનપુર સારવાર માટે લઈ જવાયો.
પછી એક કરવા ઘર કેડે ખેતરમાં ઘરે એ રેસ બેઠી જ હતી, તો જેવી એક કરવા બેઠો એટલે ઉપર પડી ગઈ. એટલે અમે તો પેલો બળ્યો કે એટલે દોડીને ગયા અમે, દાદા રેસ નાખી ગઈ એટલે બધું ભૂડું ભૂડું શીરી.
અવારનવાર રીંછે હુમલા કર્યા?
સવારમાં સો વાગે, સો વાગે હા એવું બન્યું.
અગાઉ કોઈ રીંછે હુમલા કર્યા હોય?
ના ભાઈ, એની કારણે ભાઈ રસ ના ગયો. મને વધારે દેખે કે મેં હુમલો થયો એટલે પેલો બળ્યો કે એટલે અમે જ્યાં બધા.
બાલુંદ્રા ગામના રહેવાસી ભગવાનભાઈ અચળાજી રબારી અમારા ખેતરના બાજુમાં ઘર ઘર કરેલું છે ને ઘરના બાજુમાં જ એકી કરવા વહેલા ગયેલા હતા ને રીંછ ત્યાંથી જ બાજુમાં જ બેઠેલું હતું, તે ઉપર હુમલો કરીને માથાના ભાગમાં વધારે પડતા ઘા ને એવું થઈ ગયું છે. ને આ બાલુંદ્રા ગામમાં વારંવાર રીંછ હુમલા કરતું જ હોય છે ને વારંવાર આવું પ્રશ્ન હોતાય રહે છે આગળથી.
તમારી શું માંગ છે?
અમારી માંગ કે વ્યવસ્થિત જગ્યા જોઈને જંગલ ખાતામાં મૂકે. આ ગામના અંદર કોઈ આવી વારંવાર થતું હોય એટલે સારું ના કહેવાય. એ જંગલ ખાતાવાળા અધિકારીઓને વિનંતી છે.
શું નામ?
મારું નામ રબારી દીપાભાઈ ગોકળાજી.